નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અમે આવી પહોંચ્યા છે પૂર્ણા નદીના કિનારા ઉપર. આજે છે વીસમી ઓગસ્ટ અને રાત્રિના વાગ્યા છે નવ ને પિસ્તાલીસ. રાત્રિના નવ ને પિસ્તાલીસે પૂર્ણા નદીનું જળસ્તર જે ખરું એ સાડા સોળ ફૂટ ઉપર પહોંચી ચૂક્યું છે અને જે પ્રમાણે માહિતી સાંપડી રહી છે એ મુજબ કે આગામી ત્રણ થી ચાર કલાકની અંદર આ જળસ્તર જે ખરું એ વીસ થી એકવીસ ફૂટ સુધી પહોંચે તો નવાઈની વાત નથી, કારણ કે આજે જ્યારે સમગ્ર નવસારી જિલ્લાની અંદર વરસાદ વરસ્યો છે તો ત્યારે કેચમેન્ટ વિસ્તારો એટલે કે ઉપરવાસના વિસ્તારોની અંદર પણ વરસાદ વરસ્યો હતો. ખાસ કરીને વાત જો કરવામાં આવે તો ડોલવણની અંદર માત્ર બે કલાકની અંદર પાંચ ઇંચ વરસાદ પડ્યો છે અને જેના કારણે લઈ અને પૂર્ણા નદીનું જળસ્તર જે ખરું એ સતત વધી રહ્યું છે. હાલના તબક્કે જો વાત કરવામાં આવે તો હું સાડા નવ વાગે પૂર્ણા નદીના કિનારા ઉપર આવી પહોંચ્યો હતો અને સાડા નવ વાગ્યાથી લઈ અને નવ ને પિસ્તાલીસ એટલે પંદર મિનિટની અંદર જ લગભગ ત્યાં સુધી સવા ફૂટ જેટલું પાણી વધી ચૂક્યું છે. હું આવ્યો ત્યારે મને પંદરનો કાપો પણ દેખાતો હતો, સોળનો પણ દેખાતો હતો અને હવે એ સત્તરના કાપાને અધવચ સુધી પહોંચી ગયું છે, એટલે કે સાડા સોળ ફૂટ સુધી પૂર્ણા નદીનું જળસ્તર પહોંચી ચૂક્યું છે. એટલું જ નહીં, ફાયરના જવાનો પણ સ્ટેન્ડ બાય આવી પહોંચ્યા છે સલામતીના ભાગરૂપે, સચેતીના ભાગરૂપે. જો કે હાલ કોઈ મોટી રેલ આવે એ તો નહીં કહી શકાય, પણ દસ વાગે જે બીજા આંકડા આવશે, કારણ કે આપણે ત્યાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા, મોસમ વિભાગ દ્વારા પ્રતિ બે કલાકે જે આંકડાઓ આપવામાં આવે છે, આંકડા દ્વારા માહિતી મેળવવામાં આવશે. હાલ તો જે આઠ વાગ્યાના આંકડા પ્રાપ્ત થયા હતા એ મુજબ મહુવા ખાતે પૂર્ણા નદીનું જળસ્તર જે ખરું એ પંદર પોઈન્ટ નેવું ફૂટ પહોંચ્યું હતું અને જેના કારણે લઈ અને આ જળસ્તર આપણા ત્યાં નવસારી વિરાવળ ખાતે પણ વધશે એવું સતત લાગી રહ્યું છે અને જેના કારણે લઈ અને નવસારી લાઈવની ટીમ સતર્ક થઈ અને પહેલેથી જ સ્થળ ઉપર આવી પહોંચી કે જેથી કરીને તમને સચોટ માહિતી આપી શકાય.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ, ઈએનટી અને ગેસ્ટ્રોએન્ટરોલોજી વિભાગ, બાળ રોગ વિભાગ, ફિઝિયોથેરાપી સુવિધા, ડેન્ટલ, મનોચિકિત્સા વિભાગ, સ્કિન એસ્થેટિક અને પ્લાસ્ટિક સર્જરી વિભાગ અને આઠસોથી વધુ ડાયાલિસિસ કરતું નવસારીનું એકમાત્ર ડાયાલિસિસ સેન્ટર.
પરિવાર દીઠ દસ લાખ સુધીની પ્રધાનમંત્રી જન આરોગ્ય આયુષ્માન યોજના કાર્ડની સુવિધા અને વાહન અકસ્માતના સમયે પચાસ હજાર સુધીની વાહન અકસ્માત સહાય યોજના અને કેશલેસ સુવિધા પણ ઉપલબ્ધ છે. Kejal Life in Multi Speciality Hospital. તમારું સ્વાસ્થ્ય અમારું ધ્યેય.
તો હાલ નવ પિસ્તાલીસ સુધી, જી હા, જ્યારે અમે રેકોર્ડ કરી રહ્યા છે ત્યારે વાગ્યા છે નવ પિસ્તાલીસ અને હાલ પૂર્ણા નદીનું જળસ્તર જે ખરું એ વળી પાછું એક કાપો વધતાની સાથે પહોંચ્યું છે સાડા સોળ થી લઈ અને પોણા સત્તર સુધી. તો તમે જોશો એ મુજબ હાલ હું કેમેરામેન યશ સાવંતને વિનંતી કરીશ કે થોડુંક આપ કેમેરાને ઝૂમ કરી દર્શક મિત્રોને સપાટી બતાવવાની કોશિશ કરો. રાત્રિનો સમય છે, ફાયર વિભાગ દ્વારા એક હેલોજન મૂકવામાં આવી છે, જેના કારણે લઈ અને સપાટી અમે જોઈ શકીએ છીએ. ફાયરના જવાનો પણ આવી પહોંચ્યા છે, એ લોકો પણ સ્ટેન્ડ બાય મોડની અંદર છે, કારણ કે જો કદાચ ઉપરના વરસાદી આંકડાઓની અંદર કંઈક નવા જૂની થાય તો એ જાહેર જનતાને પણ જે ખરા એ સચેત કરી શકે, માટે કરી ફાયરની ગાડી અને જવાનો આવી પહોંચ્યા છે અને નવસારી લાઈવની ટીમ પણ આવી પહોંચી છે. સૌથી પહેલા navsari live ઉપર તમે આ અહેવાલ જોઈ શકો છો અને હજુ પણ અમે સતત આપને જાણ કરતા રહીશું. કદાચ એવું બની શકે કે રાત્રે બાર વાગ્યા સુધી નીચાણવાળા વિસ્તારોના જે લોકો છે એમને અમે જાગવા માટે વિનંતી કરીશું, કારણ કે કદાચ ન કરે નારાયણ ઉપરવાસમાં વરસાદ બંધ ન થાય તો વીસ એકવીસ ફૂટથી પણ પાણીની સપાટી વધી શકે, તો કોઈ નવાઈની વાત નથી. પણ હાલ તો જે આંકડા અમારી પાસે પ્રાપ્ત થયા છે, જે અનુમાન, જે તારણ અમે લગાવીએ છીએ, જે આટલા વખતોનો અમારો રેલનો અનુભવ છે એ એમ જણાવી રહ્યું છે કે વીસ ફૂટ તો પાક્કું જ આજે રાત્રિના બાર વાગ્યા સુધી આ જળસ્તર પહોંચશે. કારણ કે જો પંદર મિનિટની અંદર સવાથી દોઢ ફૂટ પાણી વધતું હોય તો તમે એ સ્પીડ જે વધવાની છે એ અનુમાન લગાવી શકો છો. તો આજ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. આજની રાત્રે એટલે કે વીસમી ઓગસ્ટની રાત્રે નિહાળતા રહો navsari live. કેમેરા પર્સન કૃષાંગની સાથે યશ સાવંતની સાથે હું મહેશ ભટ્ટ.